નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશ થયું હતું ને જે દુર્ઘટના સર્જાઈ છે, ત્યારબાદ મિત્રો સમગ્ર દેશની અંદર, સમગ્ર અમદાવાદની અંદર શોકનો માહોલ ફેલાઈ ગયો છે અને સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે પવન વેગે. તો મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર કાલે સવારમાં જે દુર્ઘટના બની હતી, જે પ્લેન ક્રેશ થઈ ગયું હતું, મકાન સાથે અથડાયું હતું અને પ્લેનની અંદર બ્લાસ્ટ થયો હતો. તો મિત્રો, એની અંદર અનેક મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા અને ત્યારબાદ મિત્રો આપણા એવા પૂર્વ એવા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ ત્યાં મુસાફરી કરી રહ્યા હતા. ત્યાર દરમિયાન મિત્રો આ પ્લેનની અંદર મિત્રો ક્રેશ થાય છે અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અનેક લોકોએ એમના સ્વજનોને ગુમાવ્યા છે, એમના પરિવારજનોને ગુમાવ્યા છે, કેટલા લોકોના મૃત્યુ થયા છે. અને એની અંદર મિત્રો આપણા પૂર્વ એવા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ અવસાન પામ્યા છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો તમને જોવા મળશે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આગળ કે મિત્રો જે બિલ્ડિંગ સાથે પ્લેન ટકરાય છે એની અંદર મિત્રો વિદ્યાર્થીઓ હતા જે હોસ્ટેલની અંદર રહેતા હતા, એમને પણ બહુ મોટું નુકસાન થાય છે અને અમુક વિદ્યાર્થીઓ મૃત્યુ પણ પામે છે. હજી સુધી મૃત્યુનો સાચો આંકડો હજી સુધી કંઈ બહાર આવ્યો નથી. સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ જ્યારે ક્રેશ થાય છે ત્યારબાદ મિત્રો એમ્બ્યુલન્સો, ફાયર ફાઇટો અને મિત્રો લાંબી કતારો લાગી જાય છે અને સિવિલ હોસ્પિટલમાં એકદમ ખળભળાટ મચી જાય છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો અમદાવાદથી ફ્લાઇટ લંડન જઈ રહી હતી અને એની અંદર અનેક મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, કારણ કે મિત્રો ઘણા એવા લોકો પણ હતા જે એમના સગા સંબંધીઓને મળવા માટે જતા હતા અને એની અંદર મિત્રો આપણા એવા વિજયભાઈ રૂપાણી પણ એમના છોકરીને ત્યાં મળવા માટે જઈ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો એમનું પ્લેન ક્રેશ થવાના કારણે મિત્રો અવસાન પામે છે અને એની સાથે સાથે અનેક લોકો પણ અવસાન પામે છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં અને મિત્રો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
તો મિત્રો, વિસાવદર ચૂંટણીને લઈને મિત્રો તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં 100% જણાવજો, કારણ કે મિત્રો આવા અવનવા વીડિયો તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળશે. અને મિત્રો, કોની હાર થશે, કોની જીત થશે એ તો આવનારો સમય હવે બતાવશે અને નક્કી કરશે વસ્તી.